રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 8:30 જેવું અને હું ને અમારા બંસીબેન બે જાય છે આ બાજુ ઘઉંવાળા પડામાં ચક્કા ઉડાડવા. આપણે ઓલું ભૂંગળું આ રેકોર્ડિંગ કરીને મૂકી દેવાનું. આપણે પોર બાજરા ટાણે ઉનાળામાં લાયા હતા, એટલે આ ચાલુ કરીને મૂકી દે ને એટલે એ વાગ્યા કરે, પછી આ બાજુ ઉડાડવા ન આવવા પડે. આલી બાજુ જો જીરું કંઈક આવું થઈ ગયું, હવે આને ખાતર નાખીને પાવાનું છે. આવું કંઈક થઈ ગયું છે. જીરું પાવાનું છે. ઘઉં જો આવા મસ્ત મજાના નીકળી ગયા. અમારા બંસીબેન આ બાજુ હેલા આવે છે. જો દી ચડીને આટલે ઉગીને આટલે ચડી ગયો છે. અને આજે આપણે જવાનું છે ઓલી વાડીએ, અહીંયા થોડું કામ છે એરડા નણવાનું. હજી એરડા ઢોરવાના, એમણામ ઢગો પડ્યો છે, એ હમા કરવાના છે. એટલે આજે અહીંયા જવાનું છે. કાલે આમાં આપણે જીરામાં ખાતર નાખીને પાણી ચાલુ કરવાનું છે. આજે તો હવે કાંઈ નહીં થાય, કાલે કરી નાખી. હાલો, બ્લોકમાં બન્યા રહેજો. ભૂંગળું આઈ સાહેબ મૂકી દઈ, અહીં ખુરચી રાખી છે, વચારે મૂકી દેવાનું, પછી એની રીતે વાગ્યા રાખે, ચાર્જિંગ રહે ત્યાં લગન. બંસીબેન, ચાલુ કરો તો કેમ વાગે?
Turn on. Play recording.
જો આવી રીતના રેકોર્ડિંગ કરીને મૂકી દેવાનું, એટલે એના રીતે વાગ્યા રાખે, ચાર્જિંગ રહે ત્યાં લગન. અહીંયા ખુરચી મૂકી દે એટલે આ બાજુ આટલામાં ઓછા બેસે. હાલો, બ્લોકમાં બન્યા રહેજો. આપણે જો કાલે હાઇડ્રોલિકની આ લારાની નળી લાયા હતા, તો એને ફિટ કરી નાખી. તો કાલ આ એક નળી એક તૂટી ગઈ હતી, તો કાલ આમ ગયા હતા પાળધરા બાજુ, લેતા આવ્યા હતા. હાલો, ફિટ કરી નાખી. જો આપણે આવી ગયા અત્યારે આ બીજી વાડીએ. અહીંયા આપણે એરડા નણવાના છે અને એરડા આપણે ઢગો અહીં પડ્યો ને ઢોરીને ઢગો કરવાનો છે, એવું કામ છે અહીંયા. આ બાજુ જો જીરું પેલું પાણી પાયું છે, પાણી પાવાનું.
આવું કંઈક નીકળ્યું છે. આ પારી જ દેખાય છે, વચારે ઓછું દેખાય. બીજું પાણી પાઈ દે, પછી દેખી જાય બધું. તો હાલો, અત્યારે ટાઈમ થયો છે 12:30 જેવું. બપોરા કરી આવી. એક આઢડી નણી નાખી છે, નણતા હતા. જો આપણે આવી ગયા અત્યારે એડા નણવા. આલી બાજુ જો એડા તો જો તમે કેવડા કેવડા ઊભા. આ થોડાકમાં જ છે હો. ઓલી બાજુ કંઈક માપે છે. આલી બાજુ તો જો અમારે બંસીબેન જો માથે ચડી જાય તો એને ભાંગે એવા એવા એડા હે. જોઈ લે એમ કરીમાં.
ઉપર મૂકી ડાળ હે.
અડધાક નૈણા છે, અડધા હજી બાકી છે. અમે બે ગયા હતા અત્યારે માવો ખાવા. ચાલો મને નાણવા. આપણે જો ઓલી વાડીએથી આ વાડીએ પાછા વી આવ્યા અત્યારે. અત્યારે ટાઈમ થયો છે 5:30 જેવું. આપણે સવારે જે ઓલું ભૂંગળું મૂક્યું હતું ને એ લઈ આવી, ચાર્જિંગ ઉતરી ગયેલું. આ અત્યારે બંધ હતું એટલે ચાર્જિંગ ઉતરી ગયું છે. જો દી આટલો રહ્યો છે. અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. જો અહીંયા ભૂંગળું પીળું લઈ આવી, ચાર્જિંગમાં મૂકી દે. વળી પાછું કાલે આપણે મૂકવું હોય તો કામ આવે. આજે કાલે આપણે પાછું જવું જોઈશે ઓલી વાડીએ. એડા નણવાના રહી ગયા છે અડધા. કાલે હજી એક ધક્કો છે. હાલો, આપણે નાવું છે તો નાઈ લઈ. જો આપણે નઈને આવી ગયા ધાબા માથે. અત્યારે ટાઈમ થયો છે 6 જેવું, અંધારું થવા માંડ્યું છે. જો અત્યારનું કંઈક વાતાવરણ આવું છે. અત્યારે જો બધી બાજુ લીલું લીલું જ દેખાય, ઘઉં ને રયું ને.
એ બાજુ એડા હે. પાછળ જો આ એક ખરગવાનો છોડવો હે, પણ હું થઈ નથી એટલી બધી, હવે ફાલ આવ્યો. સુરબાવર હે આ બાજુ. જો આપણી બેહુને આ બાજુ બાંધી દીધી ઓથે. બે એલ બાજુ બાંધી હે, એક આ પતરા નીચે હે, એક પેલી બાજુ હે. બે નાના પાડા આ બાજુ બાંધ્યા. તો હાલો, આજનો બ્લોગ આવી સુધી, મળી કાલ નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.